વિનેશ ફોગાટનું પેરિસ ઓલિમ્પિક 2024માં મેડલ જીતવાનું સ્વપ્ન સંપૂર્ણપણે ચકનાચૂર થઈ ગયું છે. વિનેશે મહિલાઓની 50 કિગ્રા વજન વર્ગની ફાઇનલમાંથી ગેરલાયક ઠેરવવા પર રમતગમતની સર્વોચ્ચ અદાલત Court of Arbitration for Sports એટલે કે સીએએસમાં અપીલ કરી હતી. ત્યારે ઘણા દિવસોની રાહ જોયા બાદ આખરે નિર્ણય આવ્યો છે, તે પણ વિનેશ અને ભારત વિરુદ્ધમાં આવ્યો છે. પેરિસ ઓલિમ્પિક 2024 બાદ વિનેશ ફોગાટને ચાહકોને મોટો ઝટકો લાગ્યો તો સીએએસે ભારતની સ્ટાર રેસલર વિનેશ ફોગાટે ઓલિમ્પિકમાં ગેરલાયક ઠર્યા બાદ સિલ્વર મેડલ આપવાની અરજી ફગાવી દીધી છે. ઇન્ટરનેશનલ ઓલિમ્પિક્સ કમિટી અને વર્લ્ડ રેસલિંગના નિયમો અને નિર્ણયોને જાળવી રાખીને સંયુક્ત રીતે સિલ્વર મેડલ આપવાની વિનેશની માંગને સીએએસે ફગાવી દીધી હતી. ઓલિમ્પિકમાં કુસ્તીનું સંચાલન કરતી સંસ્થા યુનાઇટેડ વર્લ્ડ રેસલિંગના નિયમો અનુસાર કોઈપણ કુસ્તીબાજનું વજન વધારે જોવા મળે તો તેને આખી ટુર્નામેન્ટમાંથી અયોગ્ય ઠેરવવામાં આવે છે અને જો તે મેડલ જીતવાની સ્થિતિમાં હોય તો પણ તેને મંજૂરી આપવામાં આવશે નહીં. વિનેશ સાથે પણ એવું જ થયું અને 100 ગ્રામ વધારે વજન હોવાને કારણે તેને બહાર કરી દેવામાં આવી. આ કારણે વિનેશ ફાઇનલમાં પહોંચે તે પહેલાં જ જે સિલ્વર મેડલ મળવાનો હતો તે પણ તેની પાસેથી છીનવી લેવામાં આવ્યો અને તે તમામ કુસ્તીબાજોમાં સૌથી છેલ્લા સ્થાને રહી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.